વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા.
આપણા ભારતમાં તહેવારોનો વૈભવ જોવા જેવો છે. તેમાં પણ ગણેશ ચતુર્થીનો તહેવાર સૌથી ખાસ માનવામાં આવે છે. આ તહેવાર ફક્ત ધાર્મિક આસ્થાનું પ્રતીક નથી, પરંતુ તે ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમથી ઉજવાતો લોકોનો પ્રિય તહેવાર છે. દરેક ઘરમાં બાપ્પાની સ્થાપના થાય છે, પંડાલોમાં સુંદર મૂર્તિઓ શણગારવામાં આવે છે અને ભક્તો સંપૂર્ણ ભક્તિભાવથી પૂજા કરે છે. ઢોલ અને નગારાના અવાજ, મીઠાઈઓની સુગંધ અને ભક્તિમય ભજનો વાતાવરણને વધુ પવિત્ર બનાવે છે. મુંબઈમાં આ તહેવાર ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. આ દરમિયાન જ્યારે પણ બાપ્પાનો નારો ગણપતિ બાપ્પા મોર્યા ગુંજે છે, ત્યારે દરેક વ્યક્તિ ભક્તિ અને ઉત્સાહથી ભરાઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે આ નારાનો અર્થ શું થાય છે? ગણેશજીને બાપ્પા કેમ કહેવામાં આવે છે? તેને આ બાપ્પાનું નામ કેવી રીતે મળ્યું? આ નારા શા માટે લગાવવામાં આવે છે? તો આજે હું તમને આ પાછળની રસપ્રદ કથા શું છે તે જણાવવાની છું. જેમ કે તમે બધા જાણો છો, ભગવાન ગણેશને પ્રેમથી ગણપતિ બાપ્પા કહેવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે તેને બાપ્પા નામ કેમ મળ્યું? ખરેખર મહારાષ્ટ્રમાં પિતાને બાપ્પા કહેવામાં આવે છે. અહીંના લોકો ગણેશજીને પોતાના પિતા માને છે. આ જ કારણ છે કે તેમને બાપ્પા કહેવામાં આવે છે. જ્યારે લોકમાન્ય તિલકે મહારાષ્ટ્રથી ગણેશ ઉત્સવ શરૂ કર્યો, ત્યારે આ નામ વધુ પ્રખ્યાત થયું છે અને ધીમે ધીમે આ નામ આખા દેશમાં ફેલાઈ ગયું. પરંતુ માત્ર બાપ્પા જ નહીં, તેમના નામ સાથે એક બીજો શબ્દ પણ જોડાયેલો છે અને તે છે મોર્યા. આ પાછળની વાત વધુ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે મોર્યા શબ્દ મહારાષ્ટ્રના ચિંચવડ ગામ સાથે જોડાયેલો છે. લગભગ 600 વર્ષ પહેલા મોરિયા ગોસાવી નામનો એક મહાન ગણેશ ભક્ત હતો, જે અહીં રહેતો હતો. એવું કહેવાય છે કે 1375માં જન્મેલા મોરિયા ગોસાવીને ભગવાન ગણેશનો અવતાર માનવામાં આવે છે.
તો મિત્રો, આ જ કારણથી આપણે ગણપતિ બાપ્પા મોર્યાનો નારો લગાવીએ છીએ. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો Like કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને તમે મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી Subscrib કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. બોલો ગણપતિ બાપ્પા મોરિયા. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.